બહુ સર્વ ભાવિ ભક્તોએ ખોબે અને ધોબે દાન આપ્યું છે. એવું સદગુરુ રામા મંડળ, જો કે આ નામ પહેલી વાર તમને સાંભળવા મળ્યું છે, પણ અમારે ભાઈ સુરેશભાઈ જેની ઉપર ભગવતીની કૃપા થઈ, આજે સદગુરુ રામા મંડળની અંદર અમને પણ બોલવાનો બે મિનિટનો મોકો મળ્યો. જોકે આપણે આખ્યાન ઘણું બાકી છે, બોલવામાં હવાર પડી જાય તો રમશું ક્યારે? વાત એ હાચી ને ભાઈ? પથારી કરવામાં હવાર પડી જાય તો પછી હું ક્યારે? હું તો તમને ઘડીક આનંદ કરાવવા માટે આવ્યો હતો. અને સુરેશભાઈ બહુ સરસ મજાનું એક કાર્ય કરે છે, એટલે ઠેઠ હળવદથી અહીંયા આવ્યો. કાલે હળવદ હતો, આજે અહીંયા, અને અહીંથી સવારે સીધો મોરબી. પણ અમારે ભાઈ સુરેશભાઈ જે કાંઈ આની અંદર પૈસા આવે એ મંડળનો ખર્ચ કાઢી તમામ રૂપિયા નાના નાના બાળકો હોય, જે માવતર વગરના હોય, નીચે ધરતીની ઉપર આપ કોઈને નહીં આધાર, એવા નિરાધાર બાળકોને મિત્રો કપડાં, કોઈ ખાવાનું એ પૂરું પાડી અને તમામ રૂપિયા એમે વપરાય છે. કહું તમામ રૂપિયા એમાં વપરાય છે. જોકે આ તમને આખું મંડળ પૂરું થઈ ગયું, પણ કોઈ ચોખવટ ન કરી, પણ મેં કરી. જોકે ભાઈ હું તો આજે, અને એમાંય અમારે દેવી પૂજક બહુ નામ સાંભળીને મને તો બહુ મજા આવે, અને જેને વાયક ગઈ અને અહીંયા રમવા માટે બોલાવે તો હું ભાઈ નામ આ રમાડે આખ્યાની
અમિતભાઈ કરમશીભાઈ મકવાણા.
અમિતભાઈ અમિતભાઈ ધરમસિંહભાઈ
કરમશીભાઈ.
અમિતભાઈ કરમશીભાઈ મકવાણા જીઓ, મકવાણા પરિવાર જીઓ બાપ. આપણે ભાઈ રમાડી ક્યાં છે? અહીં સ્ટેજ ઉપર આવો, અહીં આવો મારા બાપલીઓ. મકવાણા પરિવારનો હાવજ છે. આ કાર્ય કરવું કઈ જેવી તેવી વાત નહીં. તો આ લોઢાના સીણા છે. આ તો વાવો એ ઉગે અને ઉગે એને કોઈ નો પૂગે. બાપ દીકરો બે આવ્યા. વાહ ભાઈ વાહ, કોલગેટ રે બ્રશ ફ્રી. જોરદાર તાળીઓથી વધાવી લો. જીઓ બાપ જીઓ. ખૂબ ખૂબ મા ભગવતી સારાતનો સાયો રાખે, બાર બીજનો ધણી હંમેશને માટે સિદ્ધ પાવે અને મા મેલડી હંમેશને માટે તમારી ઉપર કૃપા બને. અને વરાજા પૌણી આવે. આપણે ક્યાં વરાજા બેઠા? હા, શું નામ છે વરાજાનું? નામ શું છે? હે, વિમલભાઈ નામ છે. જોઈએ હો, ગોટાળો થાય નહીં. હા, એને તો આનંદ કરાવવા માટે આજની રાત રાખી છે. લે તો હું આવ્યો તી તો આમ જો કેવો બેઠા રહી અટાણે દેખાય. હું હુતા હોય તો હુવા દઈ ગયો. હુતા છે, આ તો એનું હોવા દે. નામ શું છે એમનું ભાઈ, તમને ખબર નથી? હિતેશભાઈ. જોયું કેવા ભાઈ હિતેશભાઈ ત્રણ તારીખે જાન જાય ને, મને આશા ખોટે કીધું નહીં. હિતેશભાઈ કોઈ વાંધો નહીં, તમારી જાનમાં ફટાકડો જ ફૂટે, સુરસુરિયું ન થાય. કારણ કે આ મારો પૈસા જો. પણ હવે મિત્રો, બેન સગુણાના બે મંગળ વર્તાઈ ગયા, બે મંગળ બાકી છે. આમાંથી મારે ખાલી ત્રણ દાતા એવો જોતા છે કે આજે બે મંગળ વર્તાઈ ગયા ને, ખાલી બે બે જ એવા મારી જાય આ વીર જોઈ આ સભાની અંદરથી કે આજે પાંચસો અને એક રૂપિયો આપી અને બેન સગુણાના જવતલ હું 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 એવા ખાલી બે જ વ્યક્તિ, જાજાની જરૂર નહીં. આજે નાનું મળશે ટાણું નહીં મળે. રામદેવજી મહારાજની બેન સગુણા એનો હીરો બનવાનો મોકો મળ્યો. ખાલી બે જ હીરા. જીઓ બાપ જીઓ. હા હિરલા, હા ભાઈ ભાઈ જીઓ. ખૂબ ખૂબ. શું નામ? એવા અમારે રમેશભાઈ મકવાણા ભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા આપી બેન સગુણાના જવતલ હોમે. એવા અમારે કાંતિભાઈ જીઓ. હા કાંતિભાઈ હંમેશની માટે બાર બીજનો ધણી તમને શાંતિ પાવે ને આ ઘરની અંદર સુખ અને શાંતિ એમના તરફથી, કાંતિભાઈના તરફથી પાંચસો અને એક રૂપિયા આપીને બેન સગુણાના જવતલ હોમે. જીઓ બાપ.
એવા અમારે ધર્મને માને છે એવા ધરમસિંહભાઈ જીઓ બાપ, એમના તરફથી છસો અને એક રૂપિયા આપી અને બેન સગુણાના જવતર અમને ઘણું આપે બાર બીજનો ધણી. આ બેનો તરફથી આજે બેન સગુણાને બસો અને એકાવન રૂપિયા આપી અને દીર્ઘાવે છે બાપ જીઓ ભાઈ ભાઈ. એવા બીજા પણ બહેનો તરફથી પાંચસો અને એક રૂપિયા આપી અને બેન સગુણાને બિરદાવે ઘણું આપે જીઓ બાપ. બીજા પણ ચારસો અને એક રૂપિયા આપી અને બેન સગુણાને બિરદાવે જીઓ બાપ. દેવી પૂજક મારો બાપ, તમને અમારા લાખ લાખ પ્રણામ, કારણ કે આ જે તમે કઈ પૈસા આપો છો ને એ તમામ રૂપિયા લેખે વપરાય છે. એટલે હું ઠેઠ ત્યાંથી ધક્કો ખાધો, નકર હું ખાલી ત્રણ કલાકના દસ. આ તમે એટલા બધા દાંત કાઢો, મને કેટલા વાલા લાગો. મને એમ થાય કે એક જલેબી ઘૂસડું મોઢામાં દઈ આવું અને દાંત કાઢવા જીવનનું ઘરેણું છે, દાંત કાઢતું રહેવું. બાકી દાંત ન કાઢે એને કોઈ હાડુભાઈ નહીં બનાવતા. હા, તમે હવે હવે જે કઈ બેઠા ને એ મજા આવે છે મને, એટલે તમને આનંદ કરાવું. હા, આ કઈ હવે તો છે ને એ આપણે એક ભાવ અને પ્રેમથી બાપ હે એવા નિકુંજભાઈ એમના તરફથી પણ બસો ને જે જો આ અમારે રાજા લઈ ગયો આનો આને આમ જો નાના બાળકોને કેવો ભાવ. અને હકીકત વધુમાં વધુમાં યુટ્યુબમાં મને ફેમસ કર્યો હોય તો નાના નાના બાળકોએ. હા, બાળકો નાના નાના છોકરા હું આવ્યો તરત જ વર્તી ગયા હતા. ગગુડિયા મેલ પડતે એ કે ગલુડિયો આવ્યો, ગલુડિયો આવ્યો. હા, છોકરા છે એ ભગવાનનું રૂપ છે, પણ છોકરા એ માપે હોય તો. નકર એક બેન છે ને હાથ છોકરા લઈને બસમાં સીડ્યા, તે કલિન્ડર ખીજાણો. એ કે બેન અડધા ઘેર રાખતા હોય તો? એ કે સાહેબ અડધા ઘેરે છે. ભાઈ ભાઈ એ અમારે વિક્રમભાઈ એમના તરફથી પણ બસો અને એક રૂપિયા આવે. જો કે આપણે હું જો કે રાજકોટની અંદર રહું ખરો, પણ આ તમારી જેવા ભાવિક ભક્તોને જોઈ જાવ ને તો મને બહુ આનંદ આવે. નકર મારે સ રાતનો ઉજાગરો છે, પણ આ તમને બધાને ભાળી ગયો ને તો મને બાપ એમને પચાસ ગ્રામ લોહી સીડ્યું. હા, કરોડપતિ અહીંયા તો હવ રમવા જાય ભાઈ, પણ આજે તમારો ભાવ અને પ્રેમ છે. હે, અમે અમુક અમુક જો કે હું તોરણિયા રામા મંડળ એમાં આપ જોતા જઈશું. અમારે જયદીપસિંહ બાપુ જાડેજા એમની રજા લઈ અને હું આવ્યો છું. હું બાપુ જાઓ, મને પ્રેમથી રજા આપી છે.
ભાઈ ભાઈ એવા અમારે અમરસિંહભાઈ એમના તરફથી પણ બસો અને એક રૂપિયા આપી અને બેન ગુણાના જવતલ હોમે. આપણે ગામડાના માણસો હોય, ગામડે ધૂળ ઢેફાને પાણા હોય, વડીએ વંડીએ સાણા, આમાં સમજે એને કહેવાય થાય ગયો માણા. હે, તમને બધાને ખબર છે, માલ ભડકે ત્યારે ડબ્બો ન વગાડાય અને એક ઝાડા ઈચ્છા હોય તેથી શંખ ન વગાડાય. એનું કારણ છે કે એમાં જોશ કરવાનું જ આવે. આપણે અમુકને ના પાડી ભાઈ ન વગાડાય, કે વગાડીએ શું થાય? એટલે ભાઈ વગાડ તો કાંઈક બીજું થાય. આ બધા તરફથી બસો પાંચસો સાતસો આવ્યા. આ અમારા વરાજા હતા, એને કયો બાપ એક હજાર ને એક રૂપિયો નાના નાના બાળકો માટે આ આ વરાજા પાસે મેં લાંબી આંગળી કરી. વરાજા આપણે શું નામ છે? હિતેશભાઈ. હંમેશને માટે બાર બીજનો ધણી તમને જીત અપાવશે. એમના તરફથી એક હજાર ને એક રૂપિયો આપો. આ બાર બીજના ધણીની અંદર મારી જિંદગીમાં લાઈફ છે કે પહેલી વાર માંગ્યું. હા, ન માગું. શું કામ? કે આ રૂપિયા લેખે વપરાય છે એટલે માગું. હા, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, હોય જો આવા પરમાર્થના કાજ તો મને માગતા ના આવે લાજ. હે, નામ કોના હોય? દાતા ના હોય, સુરવીર ના હોય, ખીચડ ખાયાના નામ ન હોય, કે ધાવીન ધાના નીપજે અને કુળવીન માળું ના હોય, જેસલ જખરા નીપજે કે જેની માં હોથલ હોય, વાતું એની હોય. ખીચડ ખાયાની વાતું હોય? બાથરૂમમાં નાતા નાતા મરી જાય ઈ કોઈ દી હુરધન થાય? નાકમાંથી ગુંબો કાઢે, ગોળી વાળ્યા વગર નીચે નો નાખે, ઈ આમાં કાંઈ આપે? હે, કારણ કે આ પૈસા લેખે વપરાય છે. અને એમાંય અમારે જો રાજકોટનો જૂનો ડાયરો, હા, જો કે અમે ઘણા સમય પછી અમારે ભાઈ વિમલભાઈ, પછી મિલનભાઈ, વિમલભાઈ ને મિલનભાઈ ને અમારે ભાગે કોકદીક મિલન થાય કે ભાગે કોકદીક મળીએ. અને એવો અમારે તબલસી ઉસ્તાદ, હા, લાલભાઈ ચકલીના આંગળે આમ કહેવાય છે કે અપસરાને આવવાનું નાસવાનું મન થઈ જાય એવું સરસ મજાનું તબલું વગાડે એવા બેન્જા માસ્ટર, આ ઓર્ગન માસ્ટર, તે પછી અમારે પેડ માસ્ટર જોઈ કાક શું કરે હે? અને હકીકત આ બધા સંગીતકારને હું મારા લાખ લાખ પ્રણામ. બધું શીખજો પણ મજીરા નહીં શીખતા.
મજીરા હિખત લગ્ન પછી એક ગયો. હા, જો કે આ તો ભગવાનની દયા છે, આ બધા શા રાખે છે. હા, એનું કારણ છે મજીરા વાળાનો વાંધો શું આવે ખબર? આપણે માગું લઈને જાય તો પૂછે સામે વાળા કે મુરી તો ધંધો શું કરે? સામે વાળા ના પછી ભાઈ વરાજા તરફથી હું છું ભાઈ, આ એની વાહે એટલું બધું. આ નગર વરાજા વગરની જાન લઈ ક્યાં જાઉં તો? વાહ ભાઈ, એ એકદાણ વરાજાને જોરદાર તાળીઓથી વધાવ્યો મારો બાપ. આમ જો જાગીને એટલો થાક લાગ્યો તો આવ્યા. અને એકદાણ ભાવથી બધાને રામાપીરની જય બોલવાની છે હો, બધાય બોલજો, તે પછી પૈસા લે ક્યાં સુધી નહીં. બોલીએ રામદેવજી મહારાજની મહારાજની મહારાજની. અમુક અમુક એ એટલે જય બોલવાનું કીધું, હોળીઓ બોલાવવાનું નથી કીધું. આ તો બાર બીજનો ધણી છે. ભાવથી ને રુદિયાથી બોલશો ને તો રવાડે રવાડે પાપ હોય બળી ભસ્મ થઈ જાય અને એ પાપ પીયા જાય, એ પાપ પીયા જાય એકસો દસ ટકા વાત સાચી. એ પાપ ક્યાં જાય? આજકાલ જય નો બોલે ત્યાં જાય. અને આજ જો તમારી જય ન સાંભળે તો મારો બાપીઓ કેદી સાંભળે? આ મકવાણા પરિવારે એટલો બધો ખર્ચ કરી અને રમવા માટે બોલાવ્યા તો તમે હું એક મારો બાપીઓ ભાવથી જય ન બોલી કે બે હાથ ઊંચા રાખીને જય બોલવાનું છે. અને ન બોલો તો તમને મારા ગળાના હામ છે. જેના હાથમાં લકવા હશે એ ઊંચા હાથ નહીં કરે. એ કેમેરા વાળા ભાઈ બધા એના સીન લઈ લેજે, કોઈ બાકી ન રહી જાય. રાજા આપણે છે બે, તું ઊંચા હાથ નહીં કરતો ભાઈ. હા, બોલીએ રામદેવજી મહારાજની જય, બોલીએ મેલડી માતની જય. ભાઈ ભાઈ, અમુક અમુક ને ભી થઈ વાહેથી ઊંચા છે. કોઈ વાંધો નહીં, જય બોલ્યા ને ભગવાન સો વર્ષ ના કરે, નો બોલ્યા એટલે દોઢસો વર્ષ ના કરે. અમારા બાપનું શું જાય ભાઈ? આ વરાજા સાહેબ એમના તરફથી મેં તો એક હજાર ની એક માંગ્યો મિત્રો, એમના તરફથી અગિયારસો અને એક રૂપિયા આપે. જોરદાર તાળીઓથી વધાવ્યો. જેવ બાપ જેવ ઘણું આપે મા ભગવતી. બાર બીજનો ધણી ચાર હાથનો સાયો રાખે. બે મંગળ વર્તાઈ ગયા, બે મંગળ બાકી છે. એવા સરસ મજાના અમારા બેન લગન ગીત ગાય. જોકે મારી મા ભગવતી એવા અમારે ચંદ્રિકાબેન ભીલ જીઓ બાપ ઘણું આપે. મારી મા ચામુંડા ચોટીલા વાળી, કોટડા વાળી, પાનેરા વાળી અને પંચાલની દેવી. અને મારો તો ભાવ પ્રેમથી લાગણીથી સાથે કહું કે બેન બહુ આગળ સરસ મજાના આવાજથી પણ આગળ ટેજ લે એવું ભાવથી અમારે બેન ચંદ્રિકાબેન ભીલને વિનંતી કરું કે આવો મારો બાપુલિયો આજે મકવાણા પરિવારના આંગણે બેન સગુણાને એવા લાડ લડાવો, એવા લાડ લડાવો કે બેન સગુણાને ઓછું ન લાગે એવા આવે અમારે ચંદ્રિકાબેન ભીલ. જોરદાર એમને પણ તાળીઓથી વધાવ્યો મિત્રો. બહુ સરસ મજાના કલાકાર છે, ખૂબ ખૂબ ધન્યવાદ. તો એટલું કઈ મારા શબ્દને વિરામ આપું. બોલવામાં ભૂલચૂક થઈ ગઈ હોય તો તમારો નાનો ભાઈ દીકરો સમજી અને વાતો પર પણ માફી માફી આપજો. તો હવે દાદા પછી બેન સગુણાના બે મંગળ વર્તાઈ ગયા, બે મંગળ બાકી છે અને અહીંયા રામાપીરનો જન્મ થશે. ટૂંક સમયમાં જબરજસ્ત દેગનો પરસો બતાવવામાં આવશે, એટલે શાંતિથી બધા બેસી.